દર વખતે સમાજને આગળ કરીને છટકી જવાની વાત તો ના હોય. આમ આદમી પાર્ટી દ્વારા રાજકીય રંગ આપવામાં આવી રહ્યો છે આ વિષયને, જે ખરેખર નિંદન, એકદમ શરમજનક બાબત છે. બિરસા મુંડા ચોક પર આવીને જો ચૈતર વસાવા સમાજના આગેવાનો આગેવાનોને સાથે રાખીને જાહેરમાં માફી માગે તો હું હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે હું આ કેસ પરત લેવા તૈયાર છું. અને એમના દરેક ઝઘડા આદિવાસી સમાજના બેન, દીકરી, ભાઈ, બેન, વડીલો જોડે જ હોય.
થોડા દિવસોથી આ એ આદિવાસી વિસ્તારનું રાજકારણ ખૂબ ગરમાયેલું છે. રાજકારણ એટલા માટે ગરમાયેલું છે કે ત્યાં પ્રાંત અધિકારીની ઓફિસ ખાતે જે એક્ટિવિટીની બેઠક મળી હતી, આ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા, ચંપાબેન સહિત એ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ ઉપસ્થિત હતા. ચૈતર વસાવા ઉપર એ સંજય વસાવાએ ફરિયાદ દાખલ કરી હતી અને ફરિયાદના આધારે તે અત્યારે જેલવાસ ભોગવી રહ્યા છે. તેની ઉપર ગઈકાલે એ કોર્ટની અંદર સુનાવણી પણ હતી. કોર્ટે તેમની જામીન અરજી પણ ફગાવી દીધી છે. પણ ત્યારે જ્યારે કોર્ટની અંદર ચુકાદો આવ્યો તેની થોડીક કલાકો પછી જેમને ફરિયાદ કરી હતી એવા સંજય વસાવા એક પત્ર લખે છે અને આ પત્ર અત્યારે ખૂબ ચર્ચામાં છે. આ પત્રને લઈને અત્યારે વાતચીત કરવા માટે મારી સાથે એ સંજય વસાવા જોડાયા છે. તેમની સાથે જ સમજવાની કોશિશ કરવી છે કે શું મામલો હતો અને શા માટે પત્ર લખવો પડ્યો. તો પહેલાં તો ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં સંજયભાઈ. સંજયભાઈ, થોડા દિવસોથી આ આદિવાસી વિસ્તારના નેતાઓ હોય કે ત્યાંનું રાજકારણ હોય એ ખૂબ ચર્ચામાં છે. ચર્ચામાં એટલા માટે છે કે જે બેઠક બોલાવવામાં આવી હતી આ બેઠકમાં તમે પણ ઉપસ્થિત હતા, ત્યાંના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ ઉપસ્થિત હતા. એમના ઉપર તમે એવા આક્ષેપો કર્યા હતા કે ચૈતર વસાવાએ મને છૂટો કાચનો ગ્લાસ માર્યો, મારી ઉપર મોબાઈલનો પ્રહાર કર્યો અને તેને લઈ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદ બાદ એ એમની ઉપર પોલીસે કાર્યવાહી કરી. તેમની ઉપર કાલે કોર્ટની અંદર જે જામીનની સુનાવણી હતી તે પણ નામંજૂર કરવામાં આવી છે અને તેની વચ્ચે તમે એક પત્ર લખ્યો છે. આ પત્ર અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ પત્ર તમારે કેમ લખવો પડ્યો અને આ પત્રમાં શું લખવામાં આવ્યું હતું?
જી, આ પત્ર લખવાની ફરજ એટલા માટે પડી કે કેટલાક સંગઠનો જે આદિવાસી સમાજના છે અને કોઈક ને કોઈક રાજકીય પક્ષ જોડે જોડાયેલા છે, એ પત્રની અંદર મેં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે આમ આદમી પાર્ટી દ્વારા રાજકીય રંગ આપવામાં આવી રહ્યો છે આ વિષયને, જે ખરેખર નિંદન, એકદમ શરમજનક બાબત છે. આ એક સામાજિક વિષય છે પણ નથી, એક વહીવટી વસ્તુ છે અને સરકારી કચેરીમાં બનેલ બનાવ છે.
અને સરકારી કર્મચારીઓની ઉપસ્થિતિની અંદર આવેલ હોય, સમાજ સાથે કોઈ લેવા દેવા નથી અને એક રાજકીય રણી આપવા માટે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ દ્વારા ષડયંત્ર રચવામાં આવેલ છે. એને અમારા સમાજને ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. એના માટે મેં ડોક્ટર પ્રદીપ ગરસિયા સાહેબને, સમસ્ત આદિવાસી સમાજ ના પ્રમુખ છે, એમને મારે પત્ર લખવાની ફરજ પડેલ છે.
સંજયભાઈ, આ પત્ર તમે લખ્યો છે, એ પત્રમાં તમે એવી પણ વાત કરી છે ક્યાંક ને ક્યાંક કે જો ચૈતર વસાવા એ ચંપાબેનની જાહેરમાં આવીને માફી માગે તો હું આ કેસ પરત ખેંચી લેવા માટે પણ તૈયાર છું.
પત્ર તમે લખ્યો છે, એ પત્રમાં તમે વાત કરી છે ક્યાંક ને ક્યાંક કે જો ચૈતર
કેમ તમારે પેલા ફરિયાદ કરવી પડી અને આટલા દિવસ બાદ તમને એવું તો શું થયું કે તમે હવે પત્રમાં એવો ઉલ્લેખ કર્યો કે જો જાહેરમાં આવીને માફી માગે તો હું કેસ પરત ખેંચી લઉં?
એવું નથી. એના અગાઉ પણ મેં એક ઇન્ટરવ્યુની અંદર વાત કરેલ છે કે માન્ય ધારાસભ્ય ચૈતર વસાવા જે પણ બનાવ બન્યો છે એ બિલકુલ સત્ય છે અને બિલકુલ સાચો છે. એમણે મારી આદિવાસી બેન ચંપાબેન વસાવા, જે સન્માનીય હોદ્દા પર છે, આજે સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ છે, અને મારા જોડે જે બનાવ બન્યો છે મારામારીનો, એ તો હું ભૂલી જવા તૈયાર પણ છું, પરંતુ બિરસા બિરસા મુંડા ચોક પર આવીને જો ચૈતર વસાવા સમાજના આગેવાનો આગેવાનોને સાથે રાખીને જાહેરમાં માફી માગે તો હું હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે હું આ કેસ પરત લેવા તૈયાર છું. આ કોઈ રાજકીય કેસ નથી, પ્રેશર પણ નથી મને, આ મારો પોતાનો નિર્ણય છે અને હું એને વળગી રહીશ જો ચૈતર વસાવા જાહેરમાં આવીને માફી માંગી લે તો.
પણ સંજયભાઈ, અત્યારે તો ચૈતર વસાવા જેલની અંદર બંધ છે, કદાચ તમારો પત્ર એના સુધી પહોંચ્યો હોય કે ના પહોંચ્યો હોય ખબર નથી.
પણ સંજયભાઈ, અત્યારે તો ચૈતર વસાવા
તમારા વિસ્તારમાં આ પત્ર છે અત્યારે ફરતો થયો છે, પણ કદાચ ચૈતર વસાવા હજી જેલમાં જેલમાં છે તો કદાચ તમારો પત્ર એમને વાંચ્યો હોય તો એમને માફી માગવી હોય તો એ પહેલાં તો બહાર તો આવવું પડે. એ બહાર આવવા માટે તમારે કેસ પરત ખેંચવો પડે, તો એની શું પ્રોસિજર છે?
ના, એવું હોતું નથી. કાયદો કાયદાનું કામ કરશે. આજે નહીં તો કાલે એમને જામીન જે પણ કાયદાની જોગવાઈ પ્રમાણે હશે તો મળશે, પછીની વાત પછી વિચારીશું. પણ હું તમારા માધ્યમથી આજે મારા આદિવાસી સમાજને એક વાત ધ્યાન પર મૂકવા માંગુ છું. અમારા સન્માનીય આ છોટુભાઈ વસાવા સાહેબ પચાસ સાહીઠ વર્ષથી જાહેર જીવનની અંદર છે અને સન્માનીય લોકપ્રિય સાંસદ મનસુખભાઈ વસાવા આજે સાત સાત ટર્મથી સાંસદ છે. એમણે કદાપી એક આદિવાસી મહિલાનું અપમાન કર્યું હોય એવું તો મારા ધ્યાનમાં નથી આવ્યું. અને મારા સમાજને પણ ખબર છે કે આ બે નેતા એવા છે કે જેમણે કદાપી બી અમારી આદિવાસી મહિલાનું કોઈ દિવસ અપમાન કરેલ નથી.
તો ચૈતર વસાવા તો હજુ તો એમની શરૂઆત છે કારકિર્દીની, અને આદિવાસીઓના નામ પર રાજનીતિ કરવા નીકળ્યા છે. અને એમના દરેક ઝઘડા આદિવાસી સમાજના બેન, દીકરી, ભાઈ, બેન, વડીલો જોડે જ હોય. કેમ આવું? એ મારે ચૈતર વસાવાને સવાલ છે અને ઓન રેકોર્ડ નોંધાયેલા ગુના છે.
સંજયભાઈ, જો વાત કરવામાં આવે તો જે રીતના તમે આક્ષેપો કરી રહ્યા છો એ કદાચ સાચા હોય કે ખોટા હોય નથી ખબર, પણ સામે ચૈતર વસાવાનું સમર્થન પણ એટલું જ છે લોકોમાં. જ્યારે પણ ચૈતર વસાવા કોઈના કોઈ મુદ્દા હોય, સરકારની સામે મૂકવાની વાત હોય કે પછી આદિવાસી વિસ્તારના કોઈ મુદ્દા હોય, તેને લઈને અનેકો વખત લડતો આપતા હોય છે. આ લડતથી એ લોકોમાં જન આક્રોશ એટલા માટે જોવા મળી રહ્યો છે કેમ કે ચૈતર વસાવા એકમાત્ર એવા ધારાસભ્ય હતા કે જે અવારનવાર આદિવાસીઓના મુદ્દાને લઈને ચર્ચાઓમાં આવતા હોય છે, લોકોના પ્રશ્નોને લઈને મેદાને ઉતરતા હોય છે અને એ અત્યારે જેલમાં છે. પણ તમે તમારું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે કે કદાચ તમારી ઉપર જે પણ કાંઈ ઘટના થઈ છે એ ભૂલીને પણ તમે જો એ માફી માગે તો તમે એમને માફ કરી દેવા માટે તૈયાર છો. પણ આ તમે જે તમારું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે એ મુદ્દે કદાચ તેમના પત્ની કે એમના પરિવારના કોઈ વ્યક્તિઓ સાથે તમારે વાતચીત થઈ છે આ મુદ્દે?
ના ના ના, એમના પરિવાર જોડે મારી કોઈ વાતચીત નથી થઈ. અ ચાર પાંચ દિવસ અગાઉ બનાસકાંઠા, દાહોદ અને ઝાલોદની એક ટીમ મને આવીને મળી ગઈ હતી. એમને પણ મેં આ જ વસ્તુ કીધું હતું, જો સમાજના નેતા છે આપણા, દર વખતે સમાજને આગળ કરીને છટકી જવાની વાત તો ના હોય. આ એક સત્ય ઘટના છે, સત્ય આધારિત છે. જો ચૈતર વસાવા જાહેરમાં માફી લઈ ગયો તો આજે કેસ મારા તરફથી તો હું એકદમ સ્પષ્ટ સંદેશ આપવા માંગુ છું કે હું કોઈ પોલિટિકલી પ્રેશર પણ નથી, કશું છે નહીં. જાહેરમાં આવીને માફી માંગે ચંપાબેનની, કે પછી મારા માતા બહેનોનું જે અપમાન થયું છે આવેદન પત્ર આપતી વખતે, જે અભદ્ર કોમેન્ટો આમ આદમી પાર્ટીના સમર્થકો સમર્થકો દ્વારા કરવામાં આવ્યું છે, માફી માંગી લે, વિષય પૂરો. ફક્ત ને ફક્ત રાજનીતિ આમ આદમી પાર્ટીના સમર્થકો દ્વારા કરવામાં આવે છે. કેમ ભાઈ આ વિષય પર ઈસુદાન ગઢવી નથી બોલતા કે ગોપાલ ઇટાલિયાનો જવાબ નથી આવતો? એક મહિલાનું અપમાન થયું છે ત્યાં, કેમ મુદ્દો ડાયવર્ટ કરવામાં આવે છે? આમ આદમી પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે કે ભાઈ તમે
માનવું છે કે આ મુદ્દો એ આદિવાસી સમાજને આગળ કરીને એક રાજકીય મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે.
જી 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 બિલકુલ સાચી વાત છે. આમ આદમી પાર્ટી દ્વારા ફક્ત ને ફક્ત ટ્રાઇબલ બેલ્ટની અંદર આદિવાસી સમાજને ઉશ્કેર ઉશ્કેરવાનું અને એમ સમાજના નામે રાજનીતિ, એમના રોટલા કઈ રીતે શેકાય એ જ જોવામાં આવે છે. ઈસુદાન ગઢવી કે ઈસુદાન ગઢવીને મારો સીધો સવાલ છે, ભાઈ અમારે મહિલાનું સન્માન કરવાનું કે નહીં, કે પછી તમે કહેશો એ રીતે જ અમારે કરવાનું?
મહિલા અપમાનની વાત છે ભાઈ. મને લાફો માર્યો કે મારા પર હુમલો કર્યો એ તો હું સમાજ માટે ભૂલી જવા પણ તૈયાર છું. એટલે માત્ર ને માત્ર
સંજયભાઈ, તો સંજયભાઈ તો ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો અત્યારે જે આદિવાસી વિસ્તારનું રાજકારણ છે એ ફરીથી ગરમાયું છે અને એક બાજુ ચૈતર વસાવા અત્યારે જેલમાં બંધ છે, પણ તેમની સામે જેમને પોલીસમાં ફરિયાદ કરી હતી એ સંજય વસાવાએ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે અને તેમણે કહ્યું છે કે આ મુદ્દાને રાજકીય મુદ્દો નહીં બનાવવા અને સમાજને આગળ કરીને જે આમ આદમી પાર્ટીના નેતાઓ આને રાજકીય મુદ્દો બનાવી રહ્યા છે તેનાથી પર જઈ અને મેં કોઈ પોલિટિકલી પ્રેશર વગર આ મારું નિવેદન આપ્યું છે. મેં પત્ર લખ્યો છે અને પત્રમાં એમને એવું લખ્યું છે કે ચંપાબેનની જો જાહેરમાં બિરસા મુંડા ભવન અને સર્કલ છે ત્યાં આવીને ચૈતર વસાવા માફી માગે તો હું કેસ પરત ખેંચી લેવા માટે પણ તૈયાર છું. એટલા માટે હવે આદિવાસી વિસ્તારનું રાજકારણ ગરમાયું છે, કેમ કે જે વ્યક્તિએ કેસ કર્યો હતો એ જ વ્યક્તિ હવે કેસ પરત ખેંચવાની વાત કરી રહ્યા છે. ચૈતર વસાવા હવે હાઈકોર્ટમાં જવાની તૈયારી દર્શાવી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે તમારું શું માનવું છે આ મુદ્દાને લઈ તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.